આ હે ઠંડી પડી. આ ગોદડું ઓઢી લેવા દે. આ ગોદડું, આ ગોદડું જોઈ લે પણ કેમ સમકે. આ હાય, ઓહો, આ બધું કેવું? હાય, કેમ ગોદડું તમારે જોઈ ગયા તમ તમારું મન મોહી જાય. જોવો તો ખરા, એનો રંગ તમે જોઈ જાવ તો એમ થાય કે વાહ દે. એ પાછું આમ બધી ઓઢ્યું હોય તો એમ લાગે સારું લાગે ને. ઓ હાય, જરી કે એનો ટાઢ હોય, ટાઢે આટો મારીને ઊભી જાય કે ટાઢે કે આયા ક્યાં ભૂલી પડી. તો એ લોકો કેમ લાગે? ઓ, કેવું છે ગોદડું જોવા. આમ તમે જોઈ ગયા તો વાહ, વરરાજા પાસે આ ગોદડું હોય તો વરરાજા ખીલી ઉઠે હો. એવું ગોદડું છે. વાહ, ઓઢીને ઉઈ જવા દે, ઉઈ જવા દે, એવું ગોદડું છે. બહુ મન મોહિત થઈ જાય હો ભાઈ. હા, અને હંકેલીને મૂકી દે હો ને. બહુ મોંઘું હશે હો બા. ગોદડાની કિંમત છે ઓછામાં ઓછી 1.5 લાખ તો ખરા.